અવર ખૂબ જ તકલીફ પડતી હતી લોકોને ચાલતા જવામાં પણ અગવડતા અનુભવાતી હતી એવી ફરિયાદો વારંવાર મળતા આજે એસએમસી અને પાલ અને પોલીસ અધિકારી પોલીસ કર્મચારીઓ સાથે સંકલન કરી દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવેલ છે લોકોને હું એટલી જ અપીલ કરું છું કે આ જે સુવિધાઓ કે ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવે છે એ આપને ટ્રાફિકમાં કે અવર જવર કરવામાં કોઈ એમ્બ્યુલન્સ દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવેલ છે આ કામગીરી હવેથી નિયમિતપણે સમયાંતરે કરવામાં આવશે કેટલા બંદોબસ્ત આ કોર્પોરેશનના ના ઘણા બધા અધિકારીઓ છે પોલીસના પણ ચાલીસ પચાસ જેટલી પોલીસ છે પોલીસ અધિકારીઓ પણ છે